માત્ર 100 ગ્રામ પનીરમાંથી બનાવો બજારમાં મળતા ખૂબ જ મોંઘા અને સ્વાદિષ્ટ એવા ગણપતિજીના પ્રિય મોદક તમે ઘરે સાવ સરળ રીતે બનાવી શકો છો ફ્રેન્ડ્સ. આ મોદક બિલકુલ નવીન રીતે બનાવીશું ફ્રેન્ડ્સ અને ફક્ત 10 મિનિટમાં બનીને તૈયાર પણ થઈ જાય છે. તો હવે તમારે ફટાફટ ઉતાવળ હોય ને તો બજારમાંથી મોદક ખરીદવા કરતાં ફ્રેન્ડ્સ તમે ગણપતિજીને ઘરે બનાવેલા ચોખ્ખા એવા મોદક ધરી શકો છો ફ્રેન્ડ્સ. બનાવવું પણ સાવ સરળ સિમ્પલ છે. તો તેના માટે આપણે અહીંયા 100 ગ્રામ પનીર લીધું છે. પનીરના આપણે રફલી ટુકડા કરી દેવાના છે. આ રીતે નાના નાના ટુકડા જ કરવાના છે. અહીંયા શેપનું કાંઈ મહત્ત્વ નથી, આપણે પનીરને પીસવાનું જ છે એટલા માટે આ રીતે મીડિયમ સાઇઝના આપણે ટુકડા કરવાના છે ફ્રેન્ડ્સ. આ મોદક એટલા સરસ સ્વાદિષ્ટ બનીને તૈયાર થાય છે ને ફ્રેન્ડ્સ કે બધાને ખૂબ જ પસંદ આવી જશે. હવે બજારમાંથી ભેળસેળવાળા મોદક ખાવા કરતાં ફ્રેન્ડ્સ તમે ઘરે જ ચોખ્ખા એવા મોદક બનાવીને ગણપતિજીને પ્રસાદ ધરી આવી શકો છો ફ્રેન્ડ્સ. તો જરૂરથી આ રીતે તમે મોદક ટ્રાય કરજો અને વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો. વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર જરૂરથી કરજો. તો આ રીતે આપણે પનીરના સરસ મીડિયમ સાઇઝના ટુકડા કરી લીધા છે ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકો છો. તમે વધુ ક્વોન્ટિટીમાં બનાવતા હોય તો તમારે પનીરનું માપ છે તે વધારે લઈ લેવાનું રહેશે. તો અહીંયા આપણે સરસ બધા જ પનીરના ટુકડા કરી લીધા, તમે જોઈ શકો છો. મીડિયમ સાઇઝ જ રાખવાની જેથી પીસવામાં આસાની રહે. તો હવે લઈ લેશું આપણે એક મિક્સર જાર, તેની અંદર આપણે આ પનીર ઉમેરી દેવાનું છે. આ મિક્સર જારની અંદર મેં અગાઉ પહેલાં ખાંડ પીસેલી છે એટલે આ રીતનું છે વ્હાઈટ. પહેલાં ખાંડ પીસી લેવાની, પછી તમારે પનીરને પીસવાનું છે. તો હવે આ રીતે બે બેચમાં આપણે પનીરને સરસ પીસી લેશું. એકસાથે વધુ નહીં ઉમેરી દેવાનું, થોડું થોડું પનીર ઉમેરીને આ રીતે સરસ પીસીને તેની પેસ્ટ રેડી કરી લેવાની છે. આ પેસ્ટ બનાવવામાં ફ્રેન્ડ્સ પાણીનો કે દૂધનો ઉપયોગ નથી કરવાનો. આ રીતની આપણે પેસ્ટ બધી જ રેડી કરી લીધી છે, તમે અહીંયા જોઈ શકો છો. તો હવે લઈ લેવાની છે એક નોનસ્ટિક પેન. નોનસ્ટિક ન હોય તો જાડા તળિયાવાળી પેન પણ લઈ શકો છો. 2 થી 3 ચમચી જેટલું આપણે ઘી ઉમેરવાનું છે અને તેની સાથે આપણે જે પનીર બધું ક્રશ કરેલું તે ઉમેરી દઈશું. આ રીતે તમે જોઈ શકો છો. હવે જેટલું પનીર છે એટલો જ આપણે મિલ્ક પાવડર લેવાનો છે. સાથે જ આપણે અહીંયા સ્વાદ અનુસાર ખાંડનો પાવડર ઉમેરવાનો છે. તમે અહીંયા પસંદ હોય તો ભારોભાર પણ ખાંડ ઉમેરી શકો છો, પણ વધુ સ્વીટ ન બને તેના માટે આપણે અહીંયા અડધો કપ જ ખાંડ લીધી છે. હવે આપણે તેની અંદર 1થી 2 ચમચી દૂધની અંદર પલાળેલું કેસર ઉમેરી દીધું છે. 9 શેકા દૂધની અંદર આપણે કેસરના તાતણાને પલાળી દીધેલા હતા 1 કલાક માટે. આ બધી વસ્તુ ઉમેરી દઈને પછી આપણે ગેસની ફ્લેમ ઓન કરી દેવાની છે અને ગેસની ફ્લેમ અહીંયા મીડિયમ જ રાખીશું. મીડિયમ ફ્લેમ ઉપર આપણે સરસ બધી વસ્તુને આ રીતે મિક્સ કરી દેવાની છે. પછી જ ગેસની ફ્લેમ હાઈ કરવાની. પહેલાં મીડિયમ ફ્લેમ ઉપર તમારે બધી વસ્તુને સરસ મિક્સ કરી દેવાનું.
આ મોદક ફક્ત ફ્રેન્ડ્સ 10 મિનિટમાં બનીને રેડી થઈ જાય છે અને આમાં જે આપણે સામગ્રી યુઝ કરેલી છે તે તમને આસાનીથી મળી જાય છે, એટલે તમારે બીજી કોઈ એવી વસ્તુ આમાં આપણે નથી ઉમેરેલી કે તમને ના મળે. સાવ સરળ સિમ્પલ રીતે આપણે એવા મોદક રેડી કરીશું જે બજારમાં ખૂબ મોંઘા મળે છે ફ્રેન્ડ્સ, પણ ઘરે તમે તેને નજીવા ખર્ચમાં રેડી કરી શકો છો. હવે ગણપતિજીના પ્રિય એવા મોદક અને યુનિક પ્રસાદ તમારે ધરાવવો હોય ને ફ્રેન્ડ્સ ગણપતિજીને, તો તમે આ મોદક જરૂરથી ફ્રેન્ડ્સ ટ્રાય કરજો. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો આ રીતે આપણે બધી વસ્તુ સરસ મિક્સ કરી રહ્યા છીએ અને બાઇન્ડિંગ પણ આવવા લાગેલું છે. ફક્ત 10 મિનિટ જેટલો પણ સમય નહીં લાગે. આ રીતે તમે જોઈ શકો છો અહીંયા મિક્સ કરતા જઈએ છીએ અને બધી વસ્તુ સરસ બાઇન્ડ થઈ રહી છે. હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. મીડિયમ ફ્લેમ ઉપર આપણે 2 મિનિટ માટે થવા દેશું. 2 મિનિટની અંદર જ આ મિશ્રણ બધું સરસ એકસાથે ભેગું થઈ ગયું છે. ફ્રીઝ વગર તમે તેને 3થી 4 દિવસ સુધી સ્ટોર કરી શકો છો અને ફ્રીઝમાં રાખશો તો 10થી 12 દિવસ સુધી તમે આ મોદક સ્ટોર કરી શકો છો. આને બનાવવા પણ સાવ સરળ સિમ્પલ છે ફ્રેન્ડ્સ. અત્યારે બજારમાં મીઠાઈઓમાં એટલી ભેળસેળ આવે છે કે આપણે તેને ખાધા પછી ગળું પકડાઈ જાય છે. તો આ મીઠાઈ તમે જેટલી પણ ખાશો ને ફ્રેન્ડ્સ, જરા પણ ગળું નહીં પકડાય, કારણ કે આપણે તેને ઘરે ચોખ્ખી રીતે ટ્રાય કરેલી છે એટલા માટે. અને ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે આ મોદકનો. તો ફ્રેન્ડ્સ એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા તમે જોઈ શકો છો આ મોદકનું મિશ્રણ છે તે પેનની સપાટી પણ છોડવા લાગેલું છે, એટલે હવે આપણા મોદક ઓલમોસ્ટ બનીને રેડી છે. તો હવે તેને આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ રીતે 1થી 2 મિનિટ માટે તેને ચલાવતા રહેશું, જેથી આ મિશ્રણ છે તે સરસ ઠંડુ થઈ જાય. તો આપણે આ ચેનલ ઉપર ગણપતિજીને પ્રસાદમાં ધરાવી શકાય તેવી બધી જ મીઠાઈઓની અને લાડુની રેસીપી અપલોડ કરેલી છે ફ્રેન્ડ્સ. તો તે પ્રસાદ રેસીપી વિડીયો પણ ફ્રેન્ડ્સ તમે જરૂરથી જોજો. તો હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને આ મિશ્રણને આપણે બીજી પ્લેટની અંદર ટ્રાન્સફર કરી દેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો સરસ એવું આપણું મિશ્રણ રેડી છે. તો આ રીતે તેને બીજી પ્લેટની અંદર ઠંડુ થવા માટે રાખી દઈશું અને સાથે જ આપણે થોડા એમાં તેમાં ફ્લેવર આપવાના છે. તો અહીંયા અડધી ચમચી આપણે એલચી પાવડર ઉમેરી દઈશું. પસંદ હોય તો ઉમેરો અથવા સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે તેમાં કટ કરેલા ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું, જેમાં આપણે બદામની કતરણ અને પિસ્તાની કતરણ ઉમેરેલી છે. સાથે જ આપણે તેને યુનિક ફ્લેવર આપવા માટે અહીંયા રોઝ પેટલ થોડા એવા ઉમેરી દેવાના છે, ડ્રાય રોઝ પેટલ. અને બધી વસ્તુને આ રીતે સરસ આપણે મિક્સ કરી દઈશું. આ રીતથી ફ્રેન્ડ્સ તમે જો એકવાર બનાવી લીધા ને આ મોદક, તો સૌથી પ્રિય તમારા ટેસ્ટમાં આ જ મોદક બનશે, કારણ કે તેનો ફ્લેવર ખૂબ જ સરસ યુનિક આવે છે અને ટેસ્ટ તો એટલો લાજવાબ છે ફ્રેન્ડ્સ કે તમને બજારમાં આ મોદક ખૂબ મોંઘા મળશે અને તમે તેને ઘરે નજીવા ખર્ચમાં રેડી કરી લીધા છે. તો તમે અહીંયા જોઈ શકો છો આ મિશ્રણને આપણે ઠંડુ થવા દેશું 20થી 25 મિનિટ માટે. પછી આપણે આ રીતે મોદક મોલ્ડ લઈ લેશું, તેને આપણે થોડું ઘીથી ગ્રીસ કરી દેશું આ રીતે. પછી તેમાં થોડું એવું આપણે ડ્રાયફ્રૂટ ઉમેરી દેશું અને આ રીતે મોદક બનાવી લેશું. તમે જોઈ શકો છો મોદક બનાવવા સાવ સરળ સિમ્પલ છે ફ્રેન્ડ્સ. આ મોલ્ડ તમને કોઈ પણ પ્લાસ્ટિકની શોપ હોય ને ત્યાં તમને 10 રૂપિયામાં આસાનીથી મળી જાય છે.
તો અહીંયા ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આ રીતે તમે ડ્રાયફ્રૂટની કતરણ ઉમેરીને આ મોદક રેડી કરી શકો છો. ઠંડુ થાય ને પછી મોદક બનાવવાના, એટલે સરસ એવો શેપ આવશે મોદકમાં. તો આ જ રીતે આપણે બધા જ મોદક બનાવીને રેડી કરી લેશું. તો તૈયાર છે ફ્રેન્ડ્સ, ગણપતિજીના પ્રિય એવા રસમલાઈ મોદક. આ મોદક એકવાર બનાવી લીધા ને ફ્રેન્ડ્સ, એટલે તમે તેના ફેન થઈ જવાના છો. ગણપતિજીને તો પસંદ આવશે, સાથે તમને પણ ખૂબ જ પસંદ આવશે. એટલા સરસ ટેસ્ટી અને ફ્લેવરફુલ આ મોદક બનીને રેડી થયા છે, તમે અહીંયા જોઈ શકો છો. તો સેમ પ્રોસેસથી આપણે બધા જ મોદક બનાવી લેશું. તમે જોઈ શકો છો, સાવ સરળ સિમ્પલ છે અને મોદકની સાઇઝ પણ આપણે મીડિયમ રાખેલી છે, એટલે પ્રસાદ બાટવામાં પણ આસાની રહે એટલા માટે. તો અહીંયા મીડિયમ સાઇઝના આપણે બધા જ મોદક વાળીને રેડી કરી લીધા છે. તો અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણા બધા જ રસમલાઈ મોદક રેડી છે, જેને ઘરે બનાવવા સાવ સરળ સિમ્પલ છે. ફક્ત 10 મિનિટમાં બનીને રેડી થઈ જાય છે અને આ બધી વસ્તુ આપણને આસાનીથી ઘરમાં મળી આવે છે. તો તમે પણ આ રીતે એકવાર જરૂરથી ગણપતિજીના પ્રસાદમાં ધરાવવા માટે આ મોદક ટ્રાય કરજો. અને રેસીપી સારી લાગી હોય ફ્રેન્ડ્સ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરજો. તો અહીંયા આપણે બધા જ મોદક રેડી કરી લીધા છે, તમે જોઈ શકો છો. આટલા માપથી 25થી 30 નંગ જેટલા મોદક બનીને રેડી થાય છે. આ મોદક ડ્રાયફ્રૂટ અને કેસરથી ભરપૂર છે, એટલે ટેસ્ટ તો કાંઈક યુનિક જ આવશે ફ્રેન્ડ્સ. એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને તમારી પાસે પણ મોદક બનાવવા માટેની કોઈ નવીન રેસીપી છે ફ્રેન્ડ્સ, તો મારી સાથે જરૂરથી તે રેસીપી શેર કરજો. આપણે તેનો વિડીયો પણ જરૂરથી બનાવીશું. તો મળીશું નવા વિડીયો સાથે. તો અહીંયા ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો મોદકની સોફ્ટનેસ, મોઢામાં જ મૂકતા ઓગળી જાય એવા મોદક બનીને રેડી થયા છે. તો અહીંયા જોઈ શકો છો, જે વડીલોને દાંત નથી તે પણ આસાનીથી ખાઈ શકે એવા મોદક રેડી છે, કારણ કે આપણે તેની અંદર કતરણ ઉમેરેલી છે ડ્રાયફ્રૂટની, તેથી જે વડીલોને દાંત નથી તે પણ ખાઈ શકે છે. તો તમે જોઈ શકો છો, ખૂબ જ ઓછા એવા ઘીમાં આપણા મોદક રેડી છે. તો જરૂરથી ફ્રેન્ડ્સ, એકવાર ટ્રાય કરવા જેવું છે આ મોદક ટ્રાય.